પ્રકરણ ચાર, ભારતનો સાહિત્ય વારસો, ખરા ખોટા. પહેલું, રાજતરંગી એ દક્ષિણ ભારતના ઇતિહાસને આલેખતો અગત્યનો મહત્વપૂર્ણ ગ્રંથ છે. ખોટું, કારણ કે રાજતરંગી એ કાશ્મીરના ઇતિહાસને આલેખતો ગ્રંથ છે. બીજું, જયદેવ રચિત ગીત ગોવિંદ એ સંસ્કૃતિ સંસ્કૃતનો અતિ સુંદર કાવ્યગ્રંથ છે. સાચું, તે ભક્તિમાર્ગ અને સંસ્કૃત સાહિત્યનો અજોડ ગ્રંથ માનવામાં આવે છે. ત્રીજું, સુપ્રસિદ્ધ હઝરત નિઝામુદ્દીન ઔલિયા અમીર ખુસરોના ગુરુ હતા. સાચું, અમીર ખુસરોના તેમના પરમ શિષ્ય હતા. હઝરત નિઝામુદ્દીન ઔલિયા ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ ગણાવતા હતા. ખોટું, અમીર ખુસરો પોતાને તૂતીએ હિન્દ કહેતા અને ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ માનતા હતા. પાંચમી ખાલી જગ્યા, બાબરની બહેન ગુલબદન બેગમે હુમાયુની રચના હુમાયુનામાની રચના કરી હતી. ખોટું, કારણ કે એ હુમાયુની બેન હતી, બાબરની નહીં, બરાબર, એટલે જ ખોટું આપ્યું છે. બાકી ગુલબદન બેગમે હુમાયુનામાની રચના કરી જ હતી. છઠ્ઠું, ઉર્દુ ભાષાનો જન્મ એ મધ્યયુગની સૌથી મહત્વની ઘટના છે. સાચું, મધ્યયુગમાં જે ઉર્દુ ભાષાનો વિકાસ થયો તે સાહિત્ય માટે મહત્વનો વળાંક હતો. દરબારે અકબરી એ મોહમ્મદ હુસેનનો મહત્વનો ગ્રંથ છે. સાચું, મોહમ્મદ હુસેન આઝાદે આ ગ્રંથ લખ્યો હતો. નાલંદા વિદ્યાપીઠ એ બિહારના પટના જિલ્લામાં બડગાંવ પાસે આવેલી છે. સાચું, પ્રાચીન નાલંદા વિદ્યાપીઠનું સ્થાન આ જ છે. વલભી એક રાજધાની અને આંતરરાષ્ટ્રીય બંદર ન હતું. ખોટું, વલભી એક મૈત્રક વંશની રાજધાની અને આંતરરાષ્ટ્રીય બંદર હતું. ભગવાન બુદ્ધના શિષ્ય જીવકે તક્ષશિલા વિદ્યાપીઠમાં આયુર્વેદના પાઠો શીખ્યા હતા. સાચું, જીવકે તે સમયમાં ખૂબ જ જાણીતા વૈદ ડૉક્ટર હતા. હવે વાત કરીએ અગિયારમી ખાલી જગ્યા. મહાકવિ બાણે કાદંબરીની રચના કરી હતી. સાચું, બાણભટ્ટ હર્ષરચિત અને કાદંબરી જેવા મહાન ગ્રંથો રચ્યા હતા. બાણભટ્ટે હર્ષરચિત અને કાદંબરી જેવા મહાન ગ્રંથ રચ્યા હતા. બારમું, ટોલકાપિલિયમ ટોલકાપિલિયમ એ કવિ તિરુવલ્લરે રચેલો વાક્ય ગ્રંથ છે. ખોટું, ટોલકાપિલિયમ એ રચના તોલકાપિલિયરે કરી હતી, તિરુવલ્લરે તો કુરલની રચના કરી હતી. રાજતરંગી એ ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ છે. સાચું, કલ્હાણ રચિત આ ગ્રંથ ઇતિહાસ લેખનની આધુનિક પદ્ધતિ સાથે મેળ ખાય છે. કવિ ચિદમ્બરાય રચિત પૃથ્વીરાજ રાસો હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે. સાચું, વીરગાથાના કાળના ખૂબ પ્રસિદ્ધ ગ્રંથ છે, બરાબર, પૃથ્વીરાજ રાસો. કવિ કંબલે તમિલ ભાષામાં રામાયણની રચના કરી હતી. સાચું, કંબલ રામાયણ તરીકે પણ તેને ઓળખીએ છીએ આપણે. મુલ્લા દાઉદને ચંદાયન ગ્રંથ અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. સાચું, આ અવધી સાહિત્યની શરૂઆતનો મહત્વનો ગ્રંથ છે. ઉર્દુ ભાષા દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. ખોટું, દિલ્હીના સુલતાનોની રાજભાષા ફારસી એટલે કે પર્શિયન હતી. અમીર ખુસરો એ એક કવિ, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને નાટ્ય કલાકાર હતા. ખોટું, કવિ, ઇતિહાસકાર અને સંગીતકાર પણ હતા, મુખ્યત્વે નાટ્યકાર ન હતા, બરાબર. ઉત્તમ સોરી ઉત્તર રામચરિત એ તુલસીદાસનો અવધી ભાષામાં લખાયેલો પ્રસિદ્ધ ગ્રંથ છે. ખોટું, ઉત્તર રામચરિતના લેખક ભવભૂતિ છે. તુલસીદાસે તો રામરચિત માનસ લખ્યું હતું. વીસમું, મહાવીર સ્વામીએ નાલંદા વિદ્યાપીઠમાં ચૌદ ચતુર્માસ કર્યા હતા. સાચું, જૈન ધર્મના અને નાલંદાના જૂના સંબંધો છે.
એક. શિલ્પપલ્લિતિકારમ અને મણિમેખમલાઈ પ્રારંભિક તમિલ સાહિત્યમાં પ્રખ્યાત ગ્રંથો છે. સાચું. આ બંને તમિલ સાહિત્ય પંચ મહાકાવ્યોમાંના છે. બાવીસ. સોમદેવના કથાસરિત્સાગર અને કલ્હાણનો રાજતરંગી આ બે કાશ્મીરના મહાન ગ્રંથો છે. સાચું. આ બંને લેખો કાશ્મીર ઇતિહાસના કથાઓ સાથે જોડાયેલા છે. ત્રેવીસ. કવિ પંપાએ સોળમા જૈન તીર્થંકરનું જીવન આલેખતું શાંતિપુરાણ તૈયાર કર્યું હતું. સાચું. કન્નડ સાહિત્યના ત્રિપુટીમાંના એક પંપા આ રહસ્ય આ સોરી આ ગ્રંથ રચ્યો હતો. ખરું ખોટા. મહાન સમ્રાટ કૃષ્ણદેવરાયે આમુક્તમાલ્યદા ગ્રંથની રચના કરી ન હતી. ખોટું. બરાબર. આ પ્રશ્ન જાણી જોઈને તમને ગૂંચવવામાં પૂછ્યો છે. કરી ન હતી એટલે ખોટું, કારણ કે કૃષ્ણદેવરાય મહાન શાસક હોવાની સાથે વિદ્વાન લેખક પણ હતા. તેમણે પોતે આમુક્તમાલ્યદા તેલુગી ગ્રંથની રચના કરી હતી. બરાબર. પચીસ. તુલસીદાસ અને કાલિદાસ મધ્યયુગની હિન્દી ભાષાના મહાન સાહિત્યકાર હતા. ખોટું, કારણ કે કાલિદાસ તો પ્રાચીન યુગના સંસ્કૃત કવિ હતા, જ્યારે તુલસીદાસ મધ્યયુગની અવધી હિન્દી ભાષાના કવિ હતા. અબુલ ફઝલે આઈને અકબરી, બરાબર, એટલે અકબરનામા લખ્યું હતું. ખરું. અબુલ ફઝલ દ્વારા અકબર શાસક અકબર શાસનકાળમાં આ બે મહત્વના ઐતિહાસિક ગ્રંથો લખવામાં આવ્યા હતા. સત્તાવીસ. અબુલ ફઝલનો ભાઈ ફૈઝી ઉર્દુ ભાષાનો મહાન કવિ હતો. ખોટું. ફૈઝી ફારસી ભાષાનો પ્રખર કવિ અને વિદ્વાન હતો. અઠ્ઠાવીસ. મધ્યયુગની સૌથી મહત્વની પૂર્ણ ઘટના ઉર્દુ ભાષાનો જન્મની હતી. ખરું. બરાબર. ભારતીય સાહિત્યના ઇતિહાસકારો મધ્યયુગ દરમિયાન ઉર્દુ જેવી નવી ભાષા, સમૃદ્ધ ભાષાનો ઉદય થયો હતો. સંસ્કૃત ભાષા મુખ્યત્વે ધર્મ, તત્વજ્ઞાન, જ્ઞાન અને કલા ભાષા હતી. ખોટું. બરાબર. વેદ અર્થ વિજ્ઞાન થાય છે. ખોટું. વેદ શબ્દનો સાચો અર્થ જ્ઞાન થાય છે. ત્રીસ. ઋગ્વેદમાં કુલ એક હજાર અઠ્ઠાવીસ ઋચાઓ છે. ખરું. સમજૂતી: ઋગ્વેદ એ ભારતનો દુનિયાનો સૌથી પ્રાચીન ગ્રંથ છે, જેમાં એક હજાર અઠ્ઠાવીસ સૂક્તિઓ એટલે કે ઋચાઓનો સંગ્રહ થાય છે. બત્રીસ. કાલિદાસ વિશ્વ પ્રસિદ્ધ કવિ છે. ખરું. મહાકવિ કાલિદાસ તેમની અદ્ભુત કાવ્યશક્તિ અને નાટકો તેમજ અભિજ્ઞાન શાકુંતલમને કારણે વિશ્વભરમાં જાણીતા છે. તેત્રીસ. કવિઓ, બરાબર, પંપા, પોન્ના અને રન્ના પ્રારંભિક મલયાલમ સાહિત્યની ત્રિપુટી તરીકે ઓળખાય છે. ખોટું. આ ત્રણેય પ્રખ્યાત કવિ પ્રારંભિક કન્નડ સાહિત્યની ત્રિપુટી ગણવામાં આવે છે. બરાબર. ચોત્રીસ. તક્ષશિલા વિદ્યાપીઠમાં ચોસઠ વિદ્યાઓનું શિક્ષણ અપાતું હતું. ખરું. પ્રાચીન ભારતની તક્ષશિલા વિદ્યાપીઠમાં ઉચ્ચ શિક્ષણ મોટું કેન્દ્ર હતું, જ્યાં વેદ, શસ્ત્ર, ગજવિદ્યા વગેરે ચોસઠ વિદ્યાઓનું શિક્ષણ અપાતું હતું. પાંત્રીસ. તક્ષશિલા વિદ્યાપીઠ સામાન્ય રીતે એક શિક્ષક પાસે લગભગ વીસ વિદ્યાર્થી ગણાતા હતા. ખરું. વ્યક્તિગત ધ્યાન આપવા માટે ત્યાં વર્ગ વિદ્યાર્થીઓની સંખ્યા મર્યાદિત હતી. છત્રીસ. ઋગ્વેદમાં બાર ભાગમાં વહેંચાયેલું છે. ખોટું. ઋગ્વેદ દસ મંડળોમાં એટલે કે ભાગમાં વહેંચાયેલું છે, બાર નહીં. ઉપનિષદ સંવાદમાં સ્વરૂપ છે. ખરું. ઉપનિષદો બ્રહ્માંડના ગૂઢ પ્રશ્નોની ચર્ચા ગુરુ અને શિષ્ય વચ્ચે સંવાદ રૂપમાં જોવા મળે છે. આડત્રીસ. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર વહીવટી વિજ્ઞાન કૃતિ છે. ખરું. ચાણક્ય દ્વારા લેખિત અર્થશાસ્ત્ર એ રાજ્યના વહીવટી અને રાજનીતિના નૈતિક શ્રેષ્ઠ ગ્રંથ છે. ઓગણચાલીસ. ભવભૂતિ રચિત હર્ષચરિત સમ્રાટ હર્ષવર્ધનનું જીવન ચરિત્ર છે. ખોટું. હર્ષચરિતના લેખક હર્ષવર્ધનના દરબારી કવિ બાણભટ્ટ હતા, ભવભૂતિ નહીં હતા. બરાબર. જૂની ગુજરાતી ભાષામાં ગદ્ય સાહિત્યની રચના થતું હતું. ખોટું. જૂની ગુજરાતી ભાષામાં એટલે કે પ્રાચીન અને મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય મુખ્યત્વે પદ્ય એટલે કે કવિતા સ્વરૂપે હતા, ગદ્ય સ્વરૂપે વિકાસ પામ્યા ન હતા ત્યારે.
નાલંદા વિદ્યાપીઠમાં સાત મોટા ખંડો હતા તેમજ વ્યાખ્યાન માટે પાંચસો ખંડો હતા. ખોટું. ઐતિહાસિક તથ્યો મુજબ નાલંદા વિદ્યાપીઠમાં સાત મોટા ખંડો હતા, પરંતુ વ્યાખ્યાન એટલે કે લેક્ચર માટે ખંડોની સંખ્યા ત્રણસો હતી, પાંચસો નહીં. બરાબર. બેતાલીસ. દંતકથા અનુસાર રઘુકુલમાં જન્મેલા રામના ભાઈ ભરતના પુત્ર તક્ષ ઉપરથી તક્ષશિલા શહેર પડવામાં આવ્યું હતું. બરાબર. તક્ષશિલાનું નામ તક્ષ પરથી પડવામાં આવ્યું હતું. તો સાચું વાત, ખરું. પ્રાચીન માન્યતા અનુસાર અને દંતકથા મુજબ ભગવાન રામના ભરત ભાઈ ભરતના પુત્રનું નામ તક્ષ હતું. તેના નામ પરથી તક્ષશિલાનું નામ પડ્યું હતું. તેતાલીસ. ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્યએ અને ખુદ ચંદ્રગુપ્ત મૌર્ય તક્ષશિલા વિદ્યાપીઠમાં શિક્ષણ મેળવ્યું હતું. ખરું. તક્ષશિલા એ સમયે રાજનીતિ અને શસ્ત્રનું શસ્ત્રવિદ્યાનું મોટું કેન્દ્ર હતું. મૌર્ય સામ્રાજ્યના સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્ય તેમજ માર્ગદર્શક ચાણક્ય બંને અહીંયા અભ્યાસ કર્યો હોવો પુરાવો મળે છે. ચુમ્માલીસ. સમ્રાટ ચંદ્રગુપ્ત આશ્રયથી વારાણસીનો સારનાથ મઠ પ્રસિદ્ધ વિદ્યાધામ બન્યો હતો. ખોટું. સારનાથ મઠ વિદ્યાધામ તરીકે વિકાસ મુખ્યત્વે સમ્રાટ હર્ષવર્ધનના આશ્રયથી થયો હતો, ચંદ્રગુપ્તના સમયથી નહીં. ચાલીસ. મૈત્રક વંશના રાજવીઓ બૌદ્ધ ન હતા, સનાતની હતા. આમ છતાં તેઓ વલભી વિદ્યાપીઠને મદદ કરતા હતા. ખરું. વલભી વિદ્યાપીઠ સમયમાં મૈત્રક વંશના શાસકો સનાતની હિન્દુ હોવા છતાં વિદ્યાપીઠને ઉદાર અને દાન મદદ આપતા હતા. વલભી વિદ્યાપીઠ સાચા અર્થમાં આંતરરાષ્ટ્રીય વિદ્યાપીઠ હતું. ખરું. વલભી વિદ્યાપીઠમાં દેશ વિદેશના અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હતા, તેથી તે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું વિદ્યાપીઠ છે. સુડતાલીસ. પ્રાચીન ભારતની લિપિ વૈદિક સમયની છે. ખોટું. પ્રાચીન ભારતની લિપિ હડપ્પીય સમયની છે, જે હજુ સુધી સંપૂર્ણ રીતે ઉકેલી શકાઈ નથી. યજુર્વેદની સંગીત ગંગોત્રી કહેવાય છે. ખોટું. સામવેદને સંગીતની ગંગોત્રી કહેવાય છે, કારણ કે તેમાં ઋચાઓનું જ્ઞાન કઈ રીતે કરવું તેની સમજૂતી આપી છે. અથર્વવેદને યજ્ઞનો વેદ કહેવાય છે. ખોટું. યજુર્વેદને યજ્ઞનો વેદ કહેવાય છે. અથર્વવેદ અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારનું વર્ણન છે. પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય તમિલ ભાષામાં લખાયું છે. ખોટું. પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય મુખ્યત્વે પાલી ભાષામાં લખાયેલું છે. દ્રવિડ કુળનો સૌથી જૂનો તમિલ ભાષા છે. ખરું. દ્રવિડ કુળની ચાર ભાષાઓમાં તમિલ સૌથી ભાષા સૌથી જૂની એટલે પ્રાચીન ભાષા માનવામાં આવે છે. બાવન. કબીરની રચના એટલે કે દોહરાઓ મુખ્યત્વે સંધુકડીની લોકબોલી છે. ખરું. બરાબર. સંત કબીર દોહરાએ તેમની વિશિષ્ટ લોકબોલી સંધુકડીના પ્રખ્યાત છે. બંગાળમાં સત સંત ચૈતન્યથી ભક્તિગીત લખવાની પરંપરા શરૂ થઈ હતી. ખરું. બંગાળમાં ભક્તિ આંદોલન દરમિયાન સંત ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતોની લખવાની શરૂઆત કરી હતી. વિજયનગરમાં મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય હિન્દી અને સંસ્કૃત ભાષાના લેખક હતા. ખોટું. કૃષ્ણદેવરાય તેલુગુ અને સંસ્કૃતના પ્રખર વિદ્વાન અને લેખક હતા. તક્ષશિલાના પ્રાચીન ગંધાર પ્રદેશની રાજધાની શહેર હતું. ખરું. ભૌગોલિક રીતે તક્ષશિલા એ સમયમાં ગંધાર ક્ષેત્રની મુખ્ય રાજધાની અને શિક્ષણનું કેન્દ્ર હતું. ચીની પ્રવાસી ઇત્સુંગે લખ્યું છે કે વલભી પૂર્વ ભારતની પ્રસિદ્ધ શિક્ષણ સંસ્થા અને તક્ષશિલા સાથે સ્પર્ધા કરતી હતી. ખોટું. વલભી વિદ્યાપીઠ પૂર્વ ભારતની નાલંદા વિદ્યાપીઠ સાથે સ્પર્ધા કરતી હતી, તક્ષશિલા સાથે નહીં. મહર્ષિ પાણિની અષ્ટાધ્યાયી નામના વ્યાકરણ ગ્રંથની રચના કરી હતી. ખરું. મહર્ષિ પાણિની સંસ્કૃત વ્યાકરણ જાણતા હતા અને મહાન પંડિત હતા. તેઓ અષ્ટાધ્યાયી ગ્રંથનો વિશ્વ પ્રસિદ્ધ છે. બરાબર. તેમનો અષ્ટાધ્યાયી ગ્રંથ વિશ્વ પ્રસિદ્ધ છે. અઠ્ઠાવન. સંસ્કૃત ભાષાના આર્ય ભાષા એટલે કે ઋષિઓની ભાષા કે વિશ્વ ભાષા પણ કહેવાય છે. ખોટું. સંસ્કૃત ભાષા એ આર્યની ભાષા, ઋષિઓની ભાષા કે વિદ્વાનની ભાષા નહીં, પરંતુ પુસ્તક મુજબ વિશ્વ ભાષા શબ્દને કારણે અહીંયા ખોટું આપવામાં આવ્યું છે. બરાબર.
ઋગ્વેદ ભારતીય સાહિત્યનો પ્રાચીન ગ્રંથ છે. ખરું. બરાબર. ઋગ્વેદ એ દુનિયાનો અને ભારતનો સૌથી જૂનો લેખિત દસ્તાવેજ ગણાય છે. પ્રારંભિક બૌદ્ધ સાહિત્યને ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે. ખરું. બૌદ્ધ ધર્મના મુખ્ય ત્રણ ગ્રંથો સુત્તપિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક એ સામૂહિક રીતે ત્રિપિટક કહેવાય છે. સાતમી સદીમાં ચીની મુસાફિર ફાહિયાને નાલંદા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. ખોટું. સાતમી સદીમાં ચીની મુસાફિર યુએન સ્વાંગે નાલંદા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. ફાહિયાન તેનાથી ઘણા સમય પહેલાં આવ્યો હતો. યુએન સ્વાંગ નાલંદા વિદ્યાપીઠના ગ્રંથાલયો માટે છસો સત્તાવન હસ્તલેખિત ગ્રંથો પોતાની સાથે ચીન લઈ ગયો હતો. ખરું. સમજૂતી: યુએન સ્વાંગ જ્યારે ભારત તરફ ભારતથી પરત ફરતો હતો ત્યારે નાલંદામાંથી બૌદ્ધ ધર્મ અને ભારતીય સંસ્કૃતિના છસો સત્તાવન જેટલા મહત્વના ગ્રંથો પોતાની સાથે ચીન લઈ ગયો હતો. ત્રેસઠ. તક્ષશિલાના ગ્રંથાલયવાળો વિસ્તાર ધર્મગંજ તરીકે ઓળખાતો હતો. ખોટું. તક્ષશિલા નહીં પરંતુ નાલંદા વિદ્યાપીઠનો ગ્રંથાલયવાળો વિસ્તાર ધર્મગંજ તરીકે ઓળખાતો હતો. ચોસઠ. ચંદ્રગુપ્તના ગુરુ ચાણક્યએ અને ખુદ ચંદ્રગુપ્ત મૌર્યએ નાલંદા વિદ્યાપીઠમાંથી શિક્ષણ લીધું હતું. ખોટું. ચંદ્રગુપ્ત અને ચાણક્યએ તક્ષશિલા વિદ્યાપીઠમાંથી શિક્ષણ મેળવ્યું હતું, નાલંદામાંથી નહીં. પાસઠ. પાંચમી સદીની શરૂઆત ચીની મુસાફિર ફાહિયાન તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. ખરું. ચીની ફાહિયાન বা ચીની પ્રવાસી ફાહિયાન પાંચમી સદીમાં ભારતની મુલાકાત દરમિયાન તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત લીધી હોવાનું ઉલ્લેખાય છે. છાસઠ. વલભી બૌદ્ધ ધર્મની હિનયાન પંથનું કેન્દ્ર હતું. ખરું. વલભી વિદ્યાપીઠ બૌદ્ધ ધર્મના હિનયાન પંથની શિક્ષણનું મહત્વનું કેન્દ્ર હતું. સડસઠ સડસઠ. પ્રસિદ્ધ બૌદ્ધ વિદ્વાનો સ્થિરમતી અને ગુણમતી વલભી વિદ્યાપીઠના અગ્રણી આચાર્ય હતા. ખરું. સમજૂતી: સાતમી સદીમાં વલભી વિદ્યાપીઠ તેના ઉચ્ચ શિક્ષણ માટે જાણીતી હતી. સ્થિરમતી અને ગુણમતી જેવ જેવા પ્રખ્યાત બૌદ્ધ વિદ્વાનો ત્યાં મુખ્ય આચાર્ય હતા. રામાયણ અને મહાભારત બે મહામુખ્ય કાવ્યો છે. ખરું. આ બંને ગ્રંથો ભારતીય સંસ્કૃતિ અને ઇતિહાસના આધારસ્તંભ સમાન પ્રાચીન અને મુખ્ય મહાકાવ્યો છે. ઓગણસિત્તેર. મહાભારત વિશ્વમાં સૌથી મોટો કાવ્યગ્રંથ છે. ખરું. મહાભારત અંદાજે એક લાખ શ્લોક ધરાવતો વિશ્વનો સૌથી મોટો વિસ્તૃત મહાકાવ્ય ગ્રંથ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ઓગણ સિત્તેર. શ્રીમદ ભગવદ્ ગીતામાં ગહન દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવ્યું છે. ખરું. શ્રીમદ ભગવદ્ ગીતા મહાભારતનો એક ભાગ છે. તેમાં મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગ છે: જ્ઞાન, કર્મ અને ભક્તિનું ઊંડું તત્વજ્ઞાન સમજાવવામાં આવ્યું છે. એકોતેર. પ્રારંભિક જૈન સાહિત્ય પાલી ભાષામાં લખાયું હતું. ખોટું. પ્રારંભિક જૈન સાહિત્ય મુખ્યત્વે અર્ધ માગધી ભાષામાં લખાયું હતું. પાલી ભાષા મુખ્યત્વે બૌદ્ધ સાહિત્યનું લખાયું હતું. બરાબર. એટલે કે પ્રારંભિક જૈન સાહિત્ય મુખ્યત્વે અર્ધ માગધી ભાષામાં લખાયું હતું અને પાલી ભાષા મુખ્યત્વે બૌદ્ધ ધર્મમાં લખાયું હતું. બોતેર. હડપ્પા સમયની લિપિ આજે ઉકેલી શકાય છે. ખોટું. હડપ્પાની સમયની સંસ્કૃતિની લિપિ એ ચિત્રાત્મક હતી, પરંતુ તેને વાંચવા માટે સંપૂર્ણ ઉકેલવા માટે અત્યાર સુધી સફળતા મળી નથી. તોતેર. યજુર્વેદ ગદ્ય અને પદ્ય સ્વરૂપે રચાયેલ છે. ખરું. અન્ય વેદો પણ પદ્ય સ્વરૂપે છે, જ્યારે યજુર્વેદ એક માત્ર એવો જ વેદ છે જેમાં મંત્રોની સમજૂતી ગદ્ય અને પદ્ય બંને સ્વરૂપમાં આપવામાં આવી છે. ચુમ્મોતેર. તત્વજ્ઞાનથી ભરપૂર એવો સાહિત્ય આરણ્યકો કહેવાય છે. ખરું. બરાબર. આર્યોએ તેમના જીવનમાં અંતિમ સમયમાં અરણ્ય એટલે કે જંગલમાં રહીને જે આધ્યાત્મિક અને તત્વજ્ઞાન સભર સાહિત્ય રચના કરી તેને આરણ્યકો કહેવામાં આવે છે.